ભાજપ વાળા તો કે ભાઈ વિશ્વ નેતા બની ગયો મોદી ને અમિત શાહ મોટો ચાણક્ય બની ગયો, તો શું કામ અહીંથી લઈ જાવ છો ભાઈ? દાબ દબાણ ધાક ધમકી ગુંડાઓ મોકલી. મારા આમ છે ભાઈ, મને કઈક થઈ જશે.
નહીં, સારી સેવા છે.
મંડપ હતો એ તોડી નાખ્યો, કોર્પોરેશન ને પોલીસ ને ગુંડા મોકલી કે તમારે નહીં બેહવાનું આપ વાળા.
બહુ સારી એવી અને લડત આપી, પણ દબાણ જેટલું બધું હતું તો કઈ
આ જો આ રોડ ઉપર લેપટોપ રાખીને અત્યારે હેલ્પફુલ બનવાની વાત છે, રોડ ઉપર બેઠા છે, એટલા બધા વાયડી ના થાવ છો તો તમને શું જરૂર છે આ બધી?
બધી પાર્ટી દેશ માટે ખરાબ જ છે, પોતાના ગજવા જ ભરે. કોઈ પણ પાર્ટી હોય, દેશ માટે કોઈ પાર્ટી સારી નથી, પોતાના ગજવા જ ભરે છે.
ભાજપનો મિત્ર છે, ભાજપનો કાર્યકર્તા.
એવું છે, ભાજપમાં છો તમે?
કોણ?
તો પછી શું કામ કહો છો તમે કે બધા આમ છે ને તેમ? તમારે ભાજપના તો વખાણ કમસે કમ કરવા જોઈએ ને.
કોઈને વખાણ નહીં કરવા.
તો ભાજપમાં છો તોય આવું કરવાનું?
ભાજપ જ છે.
ભાજપમાં છે.
છે, પાર્ટીમાં જ છે, પાર્ટીમાં જ છે. ના ના ના, છે અહીંયા જ છે. વોર્ડ નંબર એ વોર્ડ નંબર બે માં.
ભાવના સોલંકી એમાં તો આપણા માટે ચૂંટાયેલા ને.
હા,
એમાં નો વહી જવું જોઈએ ને.
ના જવું જોઈએ, પણ હવે એ સાચી વાત છે, જે એવું ના કરે.
એવું કરનાય કોણ ગણાય? નો કરાય ને.
સાંભળો મારી વાત, બે એંગલ છે કે કરવા વાળા એવું ના કરવું જોઈએ, પણ વિશ્વની કહેવાતી સૌથી મોટી પાર્ટીનો ઠેકો લઈને ભાજપ ફરે છે, એની શું લાચારી છે કે આવા માણસોને ઢળીને લાવવા પડે છે? એ પ્રશ્ન એને કોઈ નહીં પૂછવાનો કે એટલા બધા વાયડી ના થાવ છો તો તમને શું જરૂર છે આ બધી? એ પ્રશ્ન કોણ પૂછશે? ભાજપ વાળા તો કે ભાઈ વિશ્વ નેતા બની ગયો મોદી ને અમિત શાહ મોટો ચાણક્ય બની ગયો, તો શું કામ અહીંથી લઈ જાવ છો ભાઈ? દાબ દબાણ ધાક ધમકી ગુંડાઓ મોકલીને. હવે અહીંયા આરટીઆઈ નો ફોર્મ ભરાય છે નિઃશુલ્ક મફત, તો મંડપ તોડી નાખો ભાજપના ગુંડાઓએ.
નો કરાય ને.
હવે અહીંયા આમાં ક્યાં કઈ કમાણીનું કેન્દ્ર ખોલ્યું છે કે હાંજ પડે ને પાંચ હજાર નો વકરો આવતો હોય? અહીં લખેલું છે, શું લખ્યું? વિના મૂલ્યે આરટીઆઈ ના ફોર્મ ભરો. વિના મંડપ હોય તો લોકોને તડકા છાંયડો બાયડો રે, માથા પર તડકો ન લાગે. તોડી નાખ્યું કોર્પોરેશન ના માણસો, પોલીસ વાળા, ભાજપના ઓલા લુખાઓ આમથી આયા, બપોરે બધું તોડી નાખ્યું. બોલો કઈ કયો બે શબ્દો નાગરિક તરીકે તો કયો.
હતો કે પેલા ભાઈ માથાકૂટ કરતા હતા ને ગોપાલભાઈ, એ બહુ સરસ માથાકૂટ કરતા હતા ભાઈને.
હા,
ખરેખર આ ભાઈની ધન્યવાદ ને પાત્ર છે, બહુ સારી એવી અને લડત આપી, પણ દબાણ જ એટલું બધું હતું તો કઈ આ ભાઈ એકલા પડી ગયા હતા.
માથાકૂટ પણ કરવી પડે, વ્યાજબી છે. તમે તમે એમ કહો કે આ વસ્તુ સારી છે ખરાબ, ખાલી પાર્ટી બાર્ટી ભૂલી જાવ.
સારી ને અતિ અતિ સારી છે, અતિ મધ્યમ વર્ગના કલ્યાણ માટે અતિશય સારી વસ્તુ છે.
હાલો, પાર્ટી બાર્ટી ની ચર્ચા. કોઈ ગરીબ માણસ આવ્યો અને એને મદદ મળી તો અમે એવું કીધું કે અહીંયા અહીંયા બટન દબાઈને જવાનું છે એમ.
હા, ના ના, એવું કઈ હતું જ નહીં.
તમારું કામ થયું, તમે ઘરે જતા રહો, અમે ઘરે રહ્યા જઈએ. તો ભાજપ વાળાએ કોર્પોરેશન ને પોલીસના માણસો મોકલ્યા અહીંયા, તો પછી એને ખોલી નાખવું જોઈએ.
ના ના, બહુ.
વાત એમ છે.
ના ના બહુ સારી, ના ના બહુ સારી શરૂઆત હતી ને ભાઈ, ખરેખર આ ભાઈ ધન્યવાદ ને પાત્ર છે કે સેવા પણ સારી આપતા હતા.
બોલો બોલો તમને
પરમ દિવસે અહીંયા માણસોનો પ્રવાહ પણ સારો હતો, લોકોએ અહીંયા મુલાકાત પણ ઘણી બધી સારી લીધી હતી, સારું હતું એમ.
હા,
પણ હવે જે કઈ અવકાશ હોય તો આપને ખબર ન હોય કે ઉપરથી શું હોય, પણ હતું સારું હોય.
જો આરટીઈ છે, રાઈટ ટુ એજ્યુકેશન, એમાં ગરીબ વર્ગના જે બાળકો હોય, નાના માણસ, એને પ્રાઇવેટ શાળામાં મફતમાં એડમિશન મળે, પચીસ ટકા એની અનામત હોય છે એમાં.
હા બરોબર, હા બરોબર, સાચી વાત છે.
હવે શું થાય છે, તમે સુરતમાં સમજો કે એજન્ટો છે બધા, બરાબર?
હમ
એને કોનો સપોર્ટ મળે છે, કઈ ઓફિસમાંથી એને અધિકારીઓ એ બધા જાણે.
હા
એ શું કરે ખબર છે કે પાંચસો વાલીઓના ફોર્મ એજન્ટો ભરે પોતાની ઓફિસમાં, અને બધાને એવું કે કે ત્રીસ હજાર રૂપિયા આપો, તમારું એડમિશન પાક્કું, અને કદાચ ના થાય તો પૈસા પાછા આપી દઈશ.
હા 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 બરોબર છે, બરોબર, હા બરોબર,
એટલે પાંચસો લોકો પાસેથી ત્રીસ ત્રીસ હજાર રૂપિયા લઈ લે એજન્ટો.
બરોબર
પછી જેનો જેનો નંબર લાગવાનો એનો તો ઓટોમેટિક લાગવાનો, કુદરતી.
ના લાગવાનો છે, બરોબર
પાંચસો માંથી વીસ નો લાગ્યો, ત્રીસ નો લાગ્યો, પંદર નો લાગ્યો, ઈ પૈસા એજન્ટના ખિસ્સામાં, બાકીના પૈસા પાછા આપે ના આપે રામ જાણે, કઈ એની તો પાવતી છે નહીં.
ના લાગ્યો, બરોબર છે, ના આપે, ના ના બરોબર,
આ ધંધો સુરતમાં હાલે છે, એજન્ટો કરે છે, ઈ એજન્ટોને અધિકારીઓનો સપોર્ટ છે, બધા મેળાપીપણામાં પૈસા ખાય છે.
હા હા બરોબર,
એટલે અમે એવું નક્કી કર્યું કે ભાઈ હવે આ મફત ફોર્મ ભરીએ અને લોકોને કહીએ કોઈને પાવલી પાવલી દેવાની જરૂર નથી, એક પાવલી નથી દેવાની, કેમ કે આના કોઈ પૈસા જ નથી.
જાગૃતિ માટે, બરોબર છે.
છતાંય હવે શું કામ મંડપ તોડી નાખ્યો કે અમે અહીંયા બેઠા અને રોજના વીસ ફોર્મ અહીંયા નિઃશુલ્ક ભરાયા તો ત્રીસ ત્રીસ હજાર લેખે પેલા એજન્ટને લોસ ગયો.
હા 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 ત્યાં લોસ ગયો.
એટલે એજન્ટ શું કહે, પોતાના નેતાને ફોન કરે, નેતા પોલીસને કે પોલીસ અમારું અહીંયા આવીને તોડી નાખે.
ના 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 નહીં, પણ જાગૃતિ સારી છે ભાઈ આ માટે તરફથી.
હવે આ શું કરવાનું? તમારે જેવા આગેવાનો વડીલો સપોર્ટ આપે તો બરાબર છે, બાકી તો હવે આમાં
હા તો અમારી સોસાયટીમાંથી નહીં ચાર ફોર્મ ભરાયના છે કાલે.
જેને જેને ભાઈ મદદની જરૂર હોય કહેજો બધાને, બરાબર છે દોસ્તો.
ના ના ચોક્કસ ચોક્કસ, ધન્યવાદ.
Thank you, તમારો આભાર. દોસ્તો આ જરાક આગેથી બતાવો તમ તારે, આ તોડી નાખ્યો અહીંયા ભાજપ વાળાએ. આ મોટા વરાછા એરિયાનું નામ શું બોલો તો?
ચાર ભુજા ચોક, અમરોલી થી કોસાડ વાળો રોડ.
અમરોલી થી કોસાડ વાળો રોડ, ચાર ભુજા ચોક આ એરિયા છે. અહીંયા મંડપ હતો, બે દિવસથી મંડપ નાખ્યો હતો, તડકો બડકો લાગે ને એના માટેનો. તો ભાજપના લુખાઓ આવી અને બધું અહીં તોડી નાખ્યું આજે બપોરે કે તમને આવું બધું સેવા બેવા કરવાનો હક નથી ને અહીંયા કેમ નાખ્યું છે અને આ તમારા બાપાનું નથી ને આવી બધી ભાજપના ગુંડાઓ બપોરે લવારી કરી ગયા. હવે જેને સેવા કરવી છે, મદદ કરવી છે, લો ભાઈ બે શબ્દો બોલો. અહીં તમે જોઈ રહ્યા છો કે કયો તો ખરા, સારું છે, ખરાબ છે, શું છે? ખરાબ જ ખરાબ છે ને, મારા આમ છે ભાઈ, મને કઈક થઈ જશે.
અરે આ ભાઈ, અરે આ ભાઈ, અરે કશું
નહીં, સારી સેવા છે. આઈટીઆઈ ના ફોર્મ
પાર્ટી પાર્ટીની ચર્ચા નથી કરવી, સારું છે ખરાબ એમ કયો.
નહીં, સારું છે, સારી વસ્તુ.
પાકો લોકોનું ઉપયોગી થાય એવું છે. ભાજપે આ મંડપ તોડી નાખ્યો, શું કેવું છે?
એ તો ખોટું જ કહેવાય,
અહીંયા આવી રીતે મંડપ હોય અને બે નાના માણસનું મફતમાં કામ થાય એમાં કોઈને તકલીફ હોવી જોઈએ?
બેસો બેસો ભાઈ, બેસો
ના હોવી જોઈએ.
બેસો તમે બેસો. શું કહેવાનું?
બેસો પ્રફુલભાઈ લઈ લો.
શું ના કહેવાય, શું કહેવાય?
જનતાને પૂછવાનું ને ભાઈ,
ના, એ ખોટું જ છે એક જાતથી.
વાત એમ છે. હવે અહીંયા આ અત્યારે રોડ ઉપર આવી રીતે બેઠા છે બધા. ભાઈ બતાવો તમે, શરમ માર્યોમાં આપણે ક્યાં દારૂ વેચવો છે ભાજપ વાળા જેમ? શરમ માર્યોમાં ડ્રગ્સ વેચે ભાજપના માણસો, જમીન માફિયા ભાજપના માણસો, વ્યાજે રૂપિયા લઈને લોકોને આત્મહત્યા મજબૂર કરે ભાજપના માણસો. શરમાવાનું આપણે શું કામ? આ રોડ ઉપર બેઠા જો આવ મંડપ તોડી નાખે ભાજપના ગુંડાઓએ. બપોરે કોર્પોરેશન ને પોલીસના માણસો આવ્યા કે તમે આ મફતની સેવા બંધ કરી દો, તમારા બાપાનું નથી, આવી બધી વાર્તાઓ કરી. હવે આ રોડ ઉપર બેઠા છે લોકોને હેલ્પફુલ બનવા માટે, અને અત્યારે કઈ ચૂંટણી નથી છતાંય ભાજપ વાળાને તકલીફ પડે છે. તો આવું ન હોવું જોઈએ. સુરતમાં અલગ અલગ ચાર પાંચ જગ્યાએ આમ આદમી પાર્ટી દ્વારા આવી રીતે રાઇટ ટુ એજ્યુકેશન, પ્રાઇવેટ સ્કૂલોમાં ગરીબ વર્ગના બાળકોને નિઃશુલ્ક એડમિશન મળે એના માટે થઈ અને મદદરૂપ બનવાનું આયોજન કર્યું છે. આમાં કઈ કમાણી કરવાની નથી, છતાંય ભાજપ વાળા અહીં આવીને તોડી નાખ્યું. આ તમે હતા ને બપોર, કોણ હતું? તમે હતા ને? લ્યો વાત કરો, શું થયું?
નિલેશભાઈ હતા.
હલો નિલેશભાઈ,
સવારે હું અહીંયા આવ્યો ત્યાં તો એસએમસી વાળા બોર્ડ બોર્ડ ઉતારી નાખ્યા અને મંડપ ઉતારવાની તૈયારી કરતા.
ભાજપના કોર્પોરેટરના માણસો હતા?
હા હતા.
એ ભાજપના ગુંડાઓ મોકલેલા હતા, એટલે ભાજપના જ માણસો હતા.
હા હા
એ કોઈ વાત માનવા તૈયાર નહોતા. એ કે કે
કોર્પોરેટર નો પીએ હતો ને અહીંયા હતો. સ્થાનિક કોર્પોરેટર હતા, એના પીએ અહીંયા હતા.
હા.
એ જ પાછા ઉપદેશ આપતા હતા કે એસએમસી તેનું કામ કરે. હકીકતમાં કામ જ ભાજપનું કરતા હતા, મંડપ કાઢવાનું ભાજપ જ કઢાવતું હતું.
તો આ આ જો આ સુરત મહાનગરપાલિકાની ઓફિસ છે, સેવા જ કરવી હોય તો આની અંદર બે ટેબલ નાખી દો સરકારી, અને પબ્લિકના મફતનું ફોર્મ ભરવાની સુવિધા ભાજપ જ ચાલુ કરાવી દે.
ભાજપની દલાલી કરતા હતા, ચોખ્ખી દલાલી, ભાજપની ચોખ્ખી દલાલી કરતા હતા. આ બેનર એક વિનામૂલ્યે કરવાનું હતું તો એને એમાં શું તકલીફ પડતી? અહીંથી થોડાક મીટર હાલો, દારૂની ભઠ્ઠી હાલે છે, તો ત્યાં જાઓ, તમને ખબર પડે એકવાર એ કેમ બંધ કરાવાય છે.
હવે આ જો આ રોડ ઉપર લેપટોપ રાખીને અત્યારે હેલ્પફુલ બનવાની વાત છે, રોડ ઉપર બેઠા છે, પાછળથી બતાવો તમ તાર, શરમ માર્યો આપણે ક્યાં દારૂ વેચવો ભાજપ વાળાની જેમ? બતાવો તમ તારે. એ ફાંકા ફોજદારી કરે ભાજપના માણસો. આ લોકોને ઉપયોગી બનવાનું કામ છે, ગરીબ માણસને મદદ મળે ફ્રીમાં, તો એમાં શું વાંધો છે ભાજપ વાળાને? અને અત્યારે ક્યાં ચૂંટણી ચાલુ છે, મતદાન ચાલુ છે?
આ તકલીફ છે દોસ્તો કે રોડ ઉપર આવી રીતે તો આ ઉપયોગી થવાની. હલો કાકા, બે શબ્દો કયો, શું લાગે છે તમને? આ સારું કહેવાય ખરાબ કહેવાય?
સારું જ કહેવાય ને.
તો આ ભાજપ વાળા મંડપ હતો એ તોડી નાખ્યો, કોર્પોરેશન ને પોલીસ ને ગુંડા મોકલી કે તમારે નહીં બેહવાનું આપ વાળા, અને આજે તોડ નાખ્યો, અમે રોડ ઉપર બેઠા. હવે હવે કયો હું કેવું આમાં?
આ કામ સારું જ છે ને.
હવે મફતમાં ફોર્મ ભરી દે છે. પાર્ટી બાર્ટી તમે તમતાર નો એમાં પડતા, સારું ખરાબ એમ કયો.
સારું જ છે એમ.
તો ભાજપે તોડી નાખ્યું એનું શું કેવું?
હવે એ તો હવે એને જોવાનું છે ને.
તમારી દ્રષ્ટિએ
એ ખરાબ કહેવાય.
આમ તકલીફ છે. લ્યો કયો તમે બે શબ્દો કયો કયો લે લ્યો ને આવી જાઓ. મારા બેટા ભાજપ નું નામ આવે તો ભાગી જાય. બોલો,
હવે ભાજપના નામથી એમ કે ભરતા નથી.
એ પેલો ભાઈ ભાગી ગયો, દાંત કાઢે. તમે વસ્તુ સાંભળો મારી વાત, અહીંયા ફોર્મ ભરાય મફત, બરાબર? અમે પાર્ટીના કાર્યકર્તા છીએ એ વાત તો સાચી છે, પણ મફત ફોર્મ ભરી દેવાનું. કોઈ ગરીબનું ફોર્મ ભરાઈ ગયું તો એ સારું છે ખરાબ છે એમ કયો,
મફતમાં ફોર્મ ભરતા હોય તો સારું જ કહેવાય ને.
બરાબર? તો હવે મંડપ નાખ્યો તો ભાજપના માણસો કોર્પોરેશન પોલીસ તોડી નાખ્યો, તો શું તોડવાનું કારણ?
આમાં એવું છે કે કોઈ અમારું ઘર હલાવવા તો આવતું નથી, અમારે જ મહેનત કરીને અમારું ઘર હલાવવાનું છે.
હા, એ તમારું ઘર નથી, તમારે અહીંયા કોઈ ગરીબનું ફોર્મ ભરાય અને એના માટે છાંયડો હોય મંડપ તો તોડી નાખે, સારું ખરાબ?
નહીં તો ખરાબ જ કહેવાય ને.
તો એટલો જ પ્રશ્ન છે. પ્રશ્ન એટલો છે, કઈ છાંયડો હોય ને દિવસે કોઈ આવ્યું અને ફોર્મ ભરાવા પાંચ મિનિટ પંદર મિનિટ એક કલાક ઉભું રહેવું પડ્યું અને છાંયડો રહે તો એમાં શું તકલીફ?
હા, કઈ વાંધો નથી, પણ એ ખોટું કહેવાય ને.
તો એ તોડી નાખ્યું તો એ જ તકલીફ છે ને. એ જ તો ભાજપના માણસો બપોરે કોર્પોરેટ એસએમસી ના બધા આવ્યા કે ભાઈ તોડી નાખો અહીંયા, આમ તકલીફ છે. તમારે ક્યાં ગયા કઈ કેવું છે? તો દોસ્તો હા બોલો, ક્યાં ગયા પરેશભાઈ? બોલો બે શબ્દો કયો.
હવે જે કામ ભાજપની સરકારને કરવાનું હોય છે એ અત્યારે મને લાગી રહ્યું છે કે આમ આદમી પાર્ટી આરટીઆઈ ના ફોર્મ ભરીને કામ કરી રહ્યા છે. હું તો આમાં કોઈ છોકરાના ભવિષ્ય માટે કોઈ રાજકારણ ન હોવું જોઈએ, હું એવું માનું છું. હો તો આજે આ જે રીતના આરટીઆઈ ના ફોર્મ ભરતા હતા જે કાંઈ વસ્તુ થઈ છે એ મને લાગે છે કે યોગ્ય નથી. હું છોકરાના ભવિષ્યની સાથે કોઈ રાજકારણ ન હોવું જોઈએ, એ મારી નમ્ર વિનંતી.
હા, પણ આમાં રાજકારણ મંડપ તોડી ગયા એને કર્યો કે ફોર્મ મફત ભરી દે એને રાજકારણ કર્યું? કોણે કર્યું ઈ પ્રશ્ન છે. આના એક માણસ મંડપ તોડી ગયો ને એક માણસ કે મફત ફોર્મ ભરી દઉં. બે બે માણસ, એક આમ આદમી છે, મફત ફોર્મ ભરી દેવા માટે આમ આદમી પાર્ટી છે કે આરટીઈ માં ફ્રીમાં નિઃશુલ્ક ફોર્મ ભરી દે. ગરીબ માણસ હોય એને કયું ખાનામાં શું લખવું ને ઓનલાઈન ને કઈ વેબસાઇટ ને ક્યાં ડેટા એન્ટ્રી ન ખબર હોય, બરાબર? આ ગરીબો માટેનું છે આરટીઈ, કઈ રૂપિયા વાળા માટે છે નહીં. તો એને મદદ મળે એટલે આ કર્યું. હવે એનો મંડપ ભાજપ વાળે તોડી નાખ્યો. કોઈ છે બીજું કઈ કે એવું? આવો ને ભાઈ, ભાગો છો અહીંયા તમે બે શબ્દો કયો, આવો.
એમાં તમે કયો બે બે શબ્દો બોલો.
શું આપણે કઈ નહીં કહેવાનું.
કયો ને બાપા, આવું કેમ?
બધી પાર્ટી દેશ માટે ખરાબ જ છે, પોતાના ગજવા જ ભરે. કોઈ પણ પાર્ટી હોય, દેશ માટે કોઈ પાર્ટી સારી નથી, પોતાના ગજવા જ ભરે છે.
બરાબર.
બીજું કઈ?
હવે એનો રસ્તો શું?
હા, પબ્લિકે જાગૃત થવું પડે, બીજો કોઈ રસ્તો નથી.
એનો રસ્તો શું? એ વાત તો કેવી રીતે થશે એનો? આપણે પબ્લિક જાગૃત કરવાનો રસ્તો શું?
હા, સત્ય માણસ આગળ આવે, બીજો કોઈ નહીં માણસ આગળ આવે.
એ વાત સાચી છે, પણ એનું શું કરવું પડશે એના માટે?
કઈ પણ સત્ય માણસને આગળ આવવું પડશે, બીજું શું?
હવે તમે કીધું બધા ખોટા છે તો સત્ય ક્યાંથી લાવવાનું હોય?
સત્ય ગોતો હવે તમારે, તમે ગોતવા નીકળો છો ને.
મને તો તમે એક જ સત્ય માણસ લાગ્યા. હે, શું કામ કરો બોલો આમાં?
હા, હું કહું, દુકાન છે આપણી ઇલેક્ટ્રિક.
હા, શું કામ કરો? કામ શું કરો? શેની? એટલે સરસ સરસ સરસ. તમે બે શબ્દો કહી દો ને, મને ખુશી થશે અંદરથી. જે કેવું બે ગાળો દઈ દો, પણ તમે યાર હાવ આવું કરશો?
ગોપાલભાઈ ખુશ થવા જોઈએ.
મને ખુશ નથી કરવાનો ભાઈ, કઈક આ સારું કામ થવું જોઈએ. હું ખુશ થઈશ તો ક્યાં વરસાદ આવવાનો છે? કઈ કઈ વાંધો, ભગવાન હવને રાજી રાખે. તો ભાઈ મિત્રો,
અમારે અહીંયા સ્ટોપ કંઈક કરાવો રેલવેના.
બહુ તકલીફ એમના હાથમાં નથી ને, પણ તમે તમે કેમ યાર,
કઈ નહીં તો એમની રજૂઆત છે એ તો આપણે સાંભળવાની, પછી તો એમને
આપણે ભાજપમાં જવાનું, ભાજપની સત્તા જતા આવતી.
ભાજપ કરવાની હોતી તો કરી નાખતી, હવે નથી જ કરવાના તો
તો પછી આ લોકો હું કામ વિરોધ પક્ષમાં આવશે?
સ્ટોક તો કહી દીધું, આટલું મોટું ઉત્તરાયણ સ્ટેશન તો બનાવે છે,
સ્ટેશન બને પણ ગાડીઓને ક્યાં સ્ટોપ છે?
હશે ધીમે ધીમે બધું થાય.
એને આશા બહુ છે.
ભાજપનો મિત્ર છે, ભાજપનો કાર્યકર્તા છે.
એવું છે, ભાજપમાં છો તમે?
કોણ
તો પછી શું કામ કહો છો તમે કે બધા આમ છે તેમ? તમારે ભાજપના તો વખાણ કમસે કમ કરવા જોઈએ ને.
કોઈને વખાણ નહીં કરવાનું,
તો ભાજપમાં છો તોય આવું કરવાનું?
ભાજપમાં જ છીએ.
ભાજપમાં જેમ ખબર છે ભાજપ ખરાબ છે એટલે એ કેમ કે છે કે નથી કોઈ સારું. ભાજપના માણસને ખબર છે ભાજપ ખરાબ છે.
ના ના સરસ. તો ભાઈ આ રીતનું છે અહીંયા અત્યારે. ભાઈ આ જો થોડુંક દૂરથી બતાવો બધા આગેથી. આ આવી રીતે રોડ ઉપર બેસીને અત્યારે જનસેવા ચાલુ છે. ભાજપના ગુંડાઓ આવીને બધું તોડી નાખ્યું છે, એટલે છતાંય આમ આદમી પાર્ટી પોતાનું કામ કરે છે એવી જ આશા છે. લો બે શબ્દો તમે કંઈક બોલો.
આમ આમનું ફોર્મ ભર્યું, એમના એમનો ઇન્ટરવ્યુ લે.
ના ના એમને નહીં, શોભનાબેન બોલો. હાથમાં રાખો.
આજે અમે તો આમ તો કાલથી અહીંયા આરટીઓ ના ફોર્મ ભરવાનું ચાલુ છે અને કાલે અમે અગિયાર વાગ્યા સુધી અહીંયા કામગીરી કરતા હતા. હવે ખબર નહીં કે આ રોડ ઉપર તમે આગળ જાઓ ને તો Bjp નું કાર્યાલય છે, એટલે મને લાગે છે કે ત્યાંથી એના લોકો આવતા જતા અમે કઈક સારું કામ કર્યું છે ને એ લોકોએ જોયું હશે.
લાગે છે ને અધિકારીએ એ જ કીધું, ભાજપ વાળાનો ફોન આવ્યો ને અમારી માંગણી આવવું પડ્યું.
હા, બસ, એટલે એ લોકો આ અમારું કામ આ જોતા હશે અને એમના ઈશારે આજે અમારું આ મંડપ ને એ બધું કાઢી નાખ્યું. પણ અમે નક્કી એવું કર્યું હતું કે અહીંયા અમે બેઠા બેઠા તો ખાલી જનતાના ખાલી કામ કરતા હતા અને ફ્રી ઓફ ચાર્જમાં અમે આરટીઓ ના ફોર્મ ભરીએ છીએ. એટલે અમે મંડપ હોય કે ન હોય એની એમાં એની સાથે અમારે કાંઈ લેવા દેવા નથી. આજે અમે રોડ ઉપર અહીંયા બેઠા બેઠા પણ આ કામ કરી શકીએ છીએ અને હજુ બાર તારીખ સુધી આ કામ અહીંયા ચાલુ રહેવાનું છે.
ચાર ભુજા આર્કેટ છે, આ ચાર ભુજા ચોકડી છે અને કોસાડ રોડ છે. એટલે વોર્ડ નંબર એક ની અંદર જે પણ અહીંયા નાગરિકો જે રહેતા હોય ને એ લોકોને અમે કહીએ છીએ કે આજે અત્યારે હાલમાં અહીંયા જે રહેતા હોય એ લોકોના ફોર્મ અમે કરીએ છીએ, ઓનલાઈન ભરીએ છીએ. અને જે પણ હજી કોઈ આ કાર્ય કરવાનું હોય, ફોર્મ ભરવાના હોય તો એ લોકો અહીંયા બાર બાર તારીખ સુધી અમે અહીંયા બેસવાના છીએ, એટલે અહીંયા આવી શકે છે.
આપો ગીતાબેન, આપો કઈ કેવું મીનાબેન કઈ બોલવું હોય તો બોલો.
હા બે હું તો નથી આ.
હે, કશું નહીં.
હેલો.
તો આજે અમે અત્યારે અહીંયા અમારા શોભનાબેન, ગીતાબેન, મીનાબેન, અમારા કાર્યકર્તા ભાઈ, અમારા નિલેશભાઈ, આજે અહીંયા સવારમાં મંડપ તૂટ્યો અને જ્યારે ભાજપના એજન્ટ બનીને અધિકારીઓ આવ્યા અને દાદાગીરી કરતા હતા ત્યારે નિલેશભાઈ હતા, પ્રફુલભાઈ છે અમારા અહીંયા વોર્ડના પ્રભારી છે, વોર્ડ નંબર એકના. આ અમારા મીનાબેન અને શોભનાબેન અહીંયાથી ચૂંટણી લડ્યા હતા, થોડાક મતો માટે થઈને ગઈ કોર્પોરેશનમાં કોર્પોરેટર બનતા રહી ગયા છે, પણ એમનું કામ કરવાની પદ્ધતિ અત્યારે અગિયાર પોણા અગિયાર થવા આવ્યા છે. લોકોની સેવા કરવાના હેતુથી અત્યારે રોડ ઉપર બેસીને લોકોના આરટી ના ફોર્મ ભરે છે. એટલે આ વોર્ડની અંદર આમ તો ભાજપથી ખૂબ લોકો ત્રાસી ગયા છે. ગઈકાલે અને પરમ દિવસે બે ત્રણ દિવસની અંદર લગભગ ત્રણસો કરતા વધારે લોકોએ મુલાકાત કરી, એટલે ભાજપને ખબર પડી કે ભાઈ આરટીઈ નું કામ સારું એવું કામ તો આમ આદમી પાર્ટી વાળા ચાલુ કરી નાખ્યું વોર્ડમાં. ભાજપના લોકો તો કરતા નથી. આજે આ રોડ ઉપર ચારભુજા રોડ થી આગળનો ભાગ આખા રોડ ઉપર લગભગ પચાસ કરતા વધારે બસો હતી અને એ પચાસ કરતા વધારે બસોમાં લોકોને બેસાડી અને નરેન્દ્ર મોદી સાહેબના કાર્યક્રમમાં લઈ જવાના હતા. એટલે ભાજપ આવું કરી શકે, પણ ભાજપ ક્યારે લોકોને મદદરૂપ થવાનું, ગરીબ વ્યક્તિઓને, મધ્યમ વર્ગીય વ્યક્તિઓના બાળકોને શિક્ષણ મળે એ કામ ક્યારે નહીં કરે. અને એ કામ અમે કરવા માટે નીકળ્યા છીએ તો અમારી ઉપર એ લોકો અત્યાચાર કરે, અમારા મંડપ તોડી નાખે, ખોટા કેસ કરી દે, ડરાવે, ધમકાવે. પણ આ આ લોકોને તમે કેવી રીતે ડરાવી શકશો? આ મજબૂત મનોબળને કેવી રીતે તોડી શકશો? તમે મંડપ તો તોડી નાખ્યો, ઠીક છે, મંડપ તમે લઈ ગયા, તમે અમારો મંડપ તોડી નાખ્યો, બેનરો કાઢી લીધા હતા. આ બેનરો સાથે અમે પાછા બેઠા છીએ. અમારા બધા જ અડગ મનોબળના વ્યક્તિઓ અહીંયા બેઠા છે, એના મનોબળ કેવી રીતે તોડશો? એટલે અમે નિરંતર લોકોની સેવા કરવા માટે ભેખ ધારણ કર્યો છે. રાજકીય પાર્ટીની અંદર અમે જવાબદારી સાથે કામ કરીએ છીએ. ભાજપ અત્યાચારો કરશે, અમે એનો સેવાકીય જવાબ આપતા રહીશું.
લડેંગે,
જીતેંગે,
લડેંગે.
જીતેંગે. એટલે આ ચાર ભુજા ચોક ઉપર, અમરોલીથી કોસાડ ચાર ભુજા ચોક ઉપર આ કેમ્પ ચાલુ છે અને આ કેમ્પ નિરંતર ચાલુ રહેવાનો છે બાર તારીખ સુધી. જેમને પણ લાભ લેવો હોય એ અહીંયા કોસાડ રોડ ઉપર રહેતા હોય, વોર્ડ નંબર એક માં હોય તો અહીંયા મળી શકે છે. જો વોર્ડ નંબર બે માં રહેતા હોય તો સુદામા ચોક મળી શકે છે. વોર્ડ નંબર ત્રણ ની અંદર રહેતા હોય તો તક્ષશિલા, વોર્ડ નંબર ચાર પાંચ માં રહેતા હોય તો એ લોકો હીરાબાગ મળી શકે છે. વોર્ડ નંબર ચૌદ, પંદર, સોળ, સત્તર માં રહેતા હોય તો એ લોકો કિરણ ચોક મળી શકે છે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ વોર્ડની અંદર અમે આ કાર્યક્રમ કરી રહ્યા છે. જે કોઈ પણ વ્યક્તિને જરૂર હોય, આરટીઈ ના ફોર્મ ભરવા હોય, એ નિઃશુલ્ક એક પણ રૂપિયો લીધા વગર આ ફોર્મ ભરવા માટેનો લાભ લઈ શકે છે. આભાર.